પ્રશ્ન પૂછતો હતો તમને ત્યારે એને લાફો મળ્યો, તમારા કાર્યકર્તા એને લાફો મળ્યો. હજી તમારી એક સીટ આવી ભલામણ. તમે એમ કહો કે અમે આમ કરીને અમે આમ કરી.
ચાલુ ભાષણે ગમે ઈ ગાંડો ચડી જાય છે અહીં સ્ટેજ ઉપર. લ્યો આપો જવાબ. ભાઈ જવાબ દેવા જ આવ્યા છે, પણ અમને બેહાડો જ ખરા ત્યાં જવાબ દેવા વાળી જગ્યાએ, ત્યાં બેઠા બેઠા દેવું જવાબ. અત્યારે તો અમે પૂછવા વાળી લાઈનમાં ઊભા છે.
ગોપાલભાઈ મોરબીમાં બોલ્યા તા લાફો માર્યો, ખબર હે ને?
હા, આવી જાઓ માઇક.
હા, મોરબીમાં તમને પ્રશ્ન પૂછ્યો તો ઈસુદાન ગઢવીની સભા જયારે હાલતી હતી ત્યારે હાવ નાનો વ્યક્તિ હતો, એ જે તમારી પ્રશ્ન પૂછતો હતો તમને ત્યારે એને લાફો મળ્યો, તમારા કાર્યકર્તા એને લાફો મળ્યો. હજી તમારી એક સીટ આવી ભલામણ. તમે એમ કહો કે અમે આમ કરીને અમે આમ કરી.
બીજું કઈ કહેવા જેવું કહી દો. તમારું નામ ને ગામ ને કયો, બધાને ખબર પડે કોને પૂછ્યું.
ભાઈ મારું નામ કાંધલભાઈ ઉર્ફે સુભાષ આયર, ગામ મારું બગદડિયા, તાલુકો કોટડા સાંગાણી, જિલ્લો રાજકોટ. હું સેવા જ કરું છું, ગામની સેવા જ કરું. હું નાના માણાની સેવા જ કરું.
તો કમાણીમાં શું છે? નકરી સેવા કરો, કમાણી કઈ છે?
સુભાષભાઈ આયર આયર ભેગા થાય, આપણે સેવા જ કરવી છે.
ઠીક ઠીક. હા.
બા સાંભળો ગોપાલભાઈ, સુભાષભાઈ સેવા જ કરવી હોય ને, આપણે સેવા જ કરવી હોય તો કાલથી આપણે બે ભાઈ કે અહીંથી રાજકોટથી કુવાડવા હાઈવે લગી વ્યા જાય. જો સુભાષભાઈ, હું આયર છું, તમે આયર છો. સાંભળો ભાઈ, 2 મિનિટ સાંભળો. સુભાષભાઈ, હું કાલ તમારી સાથે, મારું ગામ કુવાડવાની બાજુનું હાથડા ગામ મારું. હું કાયમ કુવાડવા જોઉં છું. ટ્રાફિક પોલીસ સરકારની નીચે છે બિચારી, પોલીસનો હું વાંક નથી દેતો. હજી 3 દી પહેલા ખખાણાનો એક વ્યક્તિ હવા મહિનાનું છોકરું દવા લેવા આવ્યું હતું. હવા મહિનાનું છોકરું. મેં જીતુ સોમાણી, મારો ધારાસભ્ય છે, કોણ? જીતુ સોમાણી ધારાસભ્ય. મેં એને ફોન કર્યો, જીતુભાઈ આ હવા મહિનાનું છોકરું ને પોલીસ 1 કલાક ત્યાં ઊભી રાખીને બેઠી, તમે ધારાસભ્ય છો મારા. તો એને કીધું સંજય જંગાણીને ફોન કરો, એ આપણો જિલ્લા પ્રમુખ. જિલ્લા પ્રમુખ મોટો કે ધારાસભ્ય મોટો? આ જીતુ સોમાણી મોટો કે ધારાસભ્ય મોટો? કોઈ કયો મને. હાલો તો ભાઈ, આવી સરકારમાં આપણે કઈ કરાય નહીં. આમાં તો મને સપોર્ટ આપો કાલથી, હું ખુલ્લો તમને કહું છું. હાલો, અને રહી વાત બીજી, એક મિનિટ સુભાષભાઈ સાંભળી લ્યો. હું ભાજપનો, હું કેશુ બાપાના નજીકનો માણસ હતો. કેશુ બાપાનો નજીકનો માણસ, સાંભળી લેજો. કેશુ બાપા મારા ગામના ભાણે. કેશુ બાપાને વિસાવદરથી મુખ્યમંત્રી બનાવ્યા. તે પછી આપણા નરેન્દ્રભાઈ મુખ્યમંત્રીમાં આવ્યા. 1 સપ્ટેમ્બરને બનાવો કે 1 સપ્ટેમ્બર હાંજુ એવું બતાવો મને. એટલે હું ભાજપ ભેગો આજથી જાઉં જાઉં. અને સુભાષભાઈ મારા ભેગા, હવારે મારા ભેગા, બરાબર?
ગોપાલભાઈ.
હા ભાઈ, ભલે ભલે, તમારી સરકાર પંજાબમાં છે. ભલે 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 ભલે, બે એક જ પ્રશ્ન, એક જ પ્રશ્ન. તમારી સરકાર પંજાબમાં છે, તો અહીંયા ગોપાલભાઈ ખાડા નથી એમ કોણે કીધું નથી? કેટલા વિડિયા તમારે નથી? તમે એમ તો રાજકોટમાં ખાડા.
કાંઈ વાંધો નહીં. સુભાષભાઈ સાંભળો, હવે તમારી બધી વાત કહેવાય ગઈ કે કઈ બાકી રહી ગયું છે? આવી ગયું બધું? ચાલુ ભાષણે ગમે ઈ ગાંડો ચડી જાય છે અહીં સ્ટેજ ઉપર, લ્યો આપો જવાબ. ભાઈ જવાબ દેવા જ આવ્યા છે, પણ અમને બેહાડો જ ખરા ત્યાં જવાબ દેવા વાળી જગ્યાએ, ત્યાં બેઠા બેઠા દેવું જવાબ. અત્યારે તો અમે પૂછવા વાળી લાઈનમાં ઊભા છે, અમે વિરોધ પક્ષમાં છીએ, અમારે તો સવાલ પૂછવાનો. હવે અમે સવાલ પૂછવાની લાઈનમાં ઊભા થયા, તમે અહીંયા આવ્યા, અમને જવાબ આપો, પણ અમને ન્યા બેહાડો તો જવાબ દેવાનો છે. હવે અમે તો પૂછવા વાળી લાઈનના માણસો છીએ, જવાબ દેવા વાળી લાઈન ઓલી બાજુ છે. તમે મને કહો અમે કઈ લાઈનના માણસો છીએ? અત્યારે અમે સવાલ પૂછવા વાળી લાઈનના માણસો છીએ, અમારે પૂછવાનું હોય. હવે તમે સામે ફૂંકું મારો છો. ભગવાન એને સુખી કરે, 100 વર્ષ ના કરે ને આવા નાવા રાખે ગાંડા હાંડના, કોઈ દી એનામ સુધારો જ ન આવવો જોઈએ. કેમ કે હું કેવું હું આમાં ટીવી વાળાએ કેવું રિપોર્ટિંગ કર્યું કે Gopal Italia મરચા લાગ્યા. મને શું કામ લાગે? એ જોયું તમે ટીવીમાં આવ્યું હતું, જોયું તું નેતાજીને મરચા, પણ મને શું કામ લાગે? જેણે ખોટું કર્યું એને લાગે, જેણે પાપ કર્યું એને લાગે. અમે તો ધોકા ખાધા છે, જેલમાં ગયા છીએ, માર ખાધો છે, અપમાન સહન કર્યા છે, ચૂંટણીઓમાં હાર સહન કરી છે, અમને શું કામ મરચા લાગે? અને એવા શું કામ મરચા અમારે લગાડવા જોઈએ? તોય ટીવીમાં આવ્યું નેતાજીને મરચા લાગ્યા. દોસ્તો તમે ન્યાય કરો, હું તો તમારી અદાલતમાં આવ્યો છું. અમે આરોપી છીએ કે ફરિયાદી છીએ કે સાક્ષી છીએ કે વકીલ છીએ, નક્કી તમે કરો. તમારી અદાલતમાં કેસ આવ્યો છે, ન્યાયાધીશ તમે છો, જનતા ન્યાયાધીશ છે, તમે ન્યાય કરો અમારો, તમે અમારો ન્યાય કરો એવી વિનંતી છે મારી તમને બધાને. અને સમજદાર કોઈ ઈશારા કાપી, બહુ જાજી વાત ડાયા માણાને કહેવાની ન હોય, ડાયા માણાનું ગામ છે. હું એવી આશા રાખું છું ગણપતિ બાપાની સાક્ષીએ કે આવતી ચૂંટણીની અંદર નવો નારો આવવો જોઈએ કે હવે કતારગામ વાળી થવાની છે ને એવી રીતે તમારે મતદાન કરવાનું થાય.